Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે 9 અને જો ભાઈ નાહી ધોઈને મસ્ત મજાના થઈ ગયા છે ફ્રેશ અને હવે જવાનું છે અમરેલી. જો પપ્પા રેડી થઈ ગયા છે અને બાય રેડી થઈ ગયા છે. બા કંઈક કપડાં ને એવું લેવા માટે ગયા છે અને પપ્પા એ લોકોએ નાસ્તો કરી લીધો છે અને મારે બાકી છે. એટલે બાએ જો ભાખરી બનાવી છે, સાથે છે જો અથાણું, ચા ને એવું બધું છે. એટલે હાલો આપણે કરી લઈએ મસ્ત મજાનો નાસ્તો અને પછી ભાગવાનું છે પાછું અમરેલી બાજુ. તો જો ભાઈ દેવળાથી નીકળી ગયા છે અને તારી અત્યારે ગેસ પુરાવા માટે ગાડી અમારી ઊભી છે અને અહીંયાથી જવાનું છે હવે અમરેલી. તો જો ભાઈ અમરેલી પહોંચી ગયા છીએ મારા પપ્પાના મામાની ત્યાં. જો ભાઈ પપ્પાની ત્યાં હાલી જાય છે અને હું ગાડી પાર્ક કરવા અહીંયા આવ્યો હતો. કંઈ નહીં, મળાવું અમારા કાકાને ને મામાને ને ભલે એના મામા તો નથી, પપ્પાના ઓફ થઈ ગયા છે. કંઈ નહીં, એમને લોકોને મળાવું. ચાલો. તો ભાઈ અમરેલીમાં આપણે હે ને અત્યારે દુકાન બાજુ જઈએ છીએ અને આ માણસ જો મારી પાસે કામ કરાવે છે. એટલે એ મહેમાનને કામ કરાવાય?
તને ગાડી હાંકવા આપી છે મારો ભાઈ. જો કામ તો અમે કરીએ.
કાંઈ વાંધો નહીં, બે જા બે જા, હાલ. પકડાઈ જાય ને?
હવ હવ.
ઓ વાંધો નહીં, <laughs> ચોચેલા પડતા નહીં બે. ઓ ભાઈ આપણે ઘરેથી છે ને 9ની તારે અત્યારે દુકાને આવ્યા છે, એમની દુકાને જુનાગઢ ચેવડાવાળા. 1979માં સ્ટાર્ટ કર્યું હતું. મારા પપ્પાના મામાની સગ્ગા મામાની દુકાન છે. એમના અત્યારે છોકરાને બધા સંભાળે છે. આપણું મોટું બસ સ્ટેન્ડ છે ને અમરેલીમાં, એની એક્ઝેક્ટ સામે છે જુઓ દુકાન. આને તો તમે ઓળખતા જ હશો નવનીતને, તો ઉત્તરાયણમાં આવ્યો હતો એટલે. અને આ છે એમનો સગો ભાઈ મોટો હાર્દિક. શું કે હાર્દિક, મજા?
મજામાં.
તો વાંધો નહીં. આ અહીંયા અમરેલીમાં જ હોય છે. ઓલો ઉત્તરાયણમાં મળ્યો હતો ને, આ એનો મોટો ભાઈ છે. આ મારા કાકાનો છોકરો છે, મોટો છે અને આ નાનો છે. ભાઈ દુકાનમાં છે ને આટલી બધી વસ્તુ હોય છે, મને નામ તો બહુ નથી ખબર. અને ફાસ્ટ ફૂડમાં આ બધું છે. આપણે હાર્દિકભાઈને પૂછીએ. હાર્દિકભાઈ, આપણી સ્પેશિયલ આઈટમ કઈ કઈ છે?
આપણું મિક્સ ભૂસું.
મિક્સ ભૂસું. અને આપણે કયું કહેવાય?
હા, જો અહીંયા રહ્યું. આ આપણું મિક્સ ભૂસું.
ઓકે.
બધી જાતની 20 જાતની આઈટમ એની અંદર મિક્સ આવે.
ઓહો હો હો હોય, વાહ ભાઈ વાહ, ઊંધિયું ટાઈપનું.
હા,
સરસ સરસ. અને બીજી આપણી શું છે ખાસિયત એ કહી દો.
એમાં બીજી વસ્તુ ચવાણું છે મિક્સ, પછી એમાં મિક્સ કઠોળ છે, પૌવાનો ચેવડો છે જુનાગઢી સ્પેશિયલ, જુનાગઢી સ્પેશિયલ ફરાળી ચેવડો છે, મસાલા સિંગ છે.
ચવાણું આ તે. વાહ સરસ, વાહ ભાઈ વાહ, બધું જ મળી રહે અહીંયા. અને જો આ હું કહેતો હતો ને, મારા પપ્પાના સગા મામા એ હમણાં જ ઓફ થઈ ગયા. કેટલા વર્ષ થયા દાદાને આપણે ઓફ થયા ને? 10 વર્ષ થઈ ગયા ને. જો આ છે મારા પપ્પાના સગા મામા. તો જો ભાઈ આપણે અત્યારે અમરેલીથી નીકળી ગયા છીએ અને અત્યારે એક રાખી હતી ગાડી આપણે યોગીમાં ઈશ્વરિયા સ્પેશિયલ ભાઈ આઈસ્ક્રીમ ખાવા માટે. જ્યારે પણ અહીંયા આવ્યા ને અમે એટલે આઈસ્ક્રીમ તો ખાવાનો ખાવાનો ને ખાવાનો જ. લે પપ્પા ખોલો.
માવા બધામાં છે, સુગર ફ્રી નહોતો એટલે ત્રણેય હરખા જ લાવ્યો છું. મમ્મીને આપી દો. મમ્મી, આઈસ્ક્રીમ ખાવો જ છે એમને?
ખાવો જ છે ને અહીંથી.
માવા બધા, માવા મલાઈ લાવ્યો છું. પપ્પા, તમારે ખાવો? હાલો ભાઈ, પપ્પાને આઈસ્ક્રીમ ખાવો છે. પેલા કે પપ્પા કે મારે નથી ખાવો, હવે કે મારે ખાવો છે. એટલે કે કઈ નહીં, એક ડીશ પાછી લઈ લઈએ. એટલે જો ભાઈ, મોસ્ટ વિઝિટ યોગી કોઠી આઈસ્ક્રીમ, ઈશ્વરિયાવાળાને તો ખબર જ હશે. અને અહીંયા ભજીયા, રાત્રે ગાંઠિયા બાઠિયા બધું એક નંબર મળે છે, એટલે મસ્ટ વિઝિટ યોગી. તો કાપ્યું છે 170 અરાઉન્ડ અને અત્યારે પહોંચવા આવ્યા છીએ અમે ફેદરા. અને મમ્મીને બધાને જામફળ લેવાની ઈચ્છા થઈ ગઈ, તો મમ્મી ગયા છે જામફળ લેવા માટે અને પપ્પા જો બારે ઊભા છે, એટલે જામફળ બામફળ લઈ લે. હવે જોવા ગયા છે. શું લીધું બા? હમણાં બોર લીધા, શું લીધું બતાવો તો. જો ભાઈ, બોર હોતો રસ્તામાંથી લઈ લીધા ગામડાના. હવે જોઈએ, હવે ઘરે જઈને ખાઈએ, કેવાક મીઠા છે એ જોઈ. અને હવે ફેદરા ગેલોપ છે, ઊભું રહેવાનું છે અને વોશરૂમ બ્રેક અને થોડી ઘણી ભૂખ લાગી છે તો એ ખાશું કંઈક. ભાઈ, ગેલોપ છે આપણે છે ને કોઈ દિવસ પાણીપુરી ટ્રાય નથી કરી, એટલે પાણીપુરી એક પ્લેટ કરાવી છે. હવે જોઈએ કેવી નીકળે છે. અમદાવાદમાં તો સારી મળે છે, અહીંયા I hope કે મજા સારી જશે. અને ઘણું બધું છે, ઘૂઘરા આન તેન. મેં કીધું પાણીપુરી આજે ટ્રાય કરીએ. તો જો ભાઈ, ફાઇનલી આપણે અમદાવાદમાં એન્ટ્રી લઈ લીધી છે. અને આમ તો એન્ટ્રી તો અડધી કલાકથી લઈ લીધી છે, પણ અમદાવાદમાં આવી અને ટ્રાફિક ન નડે એવું બને. એટલે ભાઈ, હાલે હાલે બહુ કરી.
જો બેટા, ઓલો અડાડી નો દેતો.
પપ્પા કહે તો અડાડી ન દેતો કા પપ્પા? કઈ નહીં ભાઈ, હવે ડાયરેક્ટ જવાનું છે ફઈની ત્યાં, કારણ કે ફઈનો ફોન આવી ગયો છે કે જમવાનું અહીંયા હું બનાવી નાખું છું, એટલે ત્યાં જમવા જવાનું છે. તો જો ભાઈ, ફઈની ત્યાંથી જમીન મસ્ત જો ઘરે આવી ગયા છે અને મમ્મી જો થેલાને ઉતારે છે. મમ્મી, ડેકીમાં પડ્યા છે ને થેલા? જો ભાઈ, ડેકીમાં થોડા ઘણા થેલા પડ્યા છે, કારણ કે આમાં સીએનજીની ટેન્ક આવે એટલે એટલા બધા આવે નહીં. આ એક અહીંયા ઉપર પડ્યો છે, એક અહીંયા છે ને એક અહીંયા છે. નાના નાના ત્રણ જ આવે, બાકી બે આગળ રાખ્યા હતા. જો આ થેલા. મમ્મી, થાક કેવો લાગ્યો છે?
થાક તો લાગ્યો ને બેટા, સવારના નીકળ્યા તો અત્યારે થાક તો લાગે ને. હવે ઘર આવ્યું, આરામ થાય.
ઘર આવ્યું.
ઘરે ઘર જેવો આરામ ન થાય.
ન થાય ને?
ના રે ના. ઘરે આવી હતી આઈસ.
કાંઈ વાંધો હવ ઘરે આવીએ ને તો આમ શાંતિ થાય. ગમે એટલા દિવસ ગયા હોય, ગમે એટલી ને સગવડ હોય ને તો હે ને ઘરે ઘર છે ભાઈ.
હજી ઓલી બાજુ કઈ છે.
ઓલી બાજુ કઈ નથી.
ડબલા શું છે?
નહીં, એવું કઈ નથી.
સંપલા છે?
હા, મારા બુને એવું બધું એવું લઈ લો હમણાં. હાલ ને લઈ હું થેલાને એવું પેલા અંદર મૂકી દઉં. આવું પાછો. અને મારા પપ્પાને ને મમ્મી, સોરી, બાને બેને થોડી તબિયત ડાઉન છે, એટલે એ આવીને ડાયરેક્ટ સુઈ ગયા છે. પેટમાં લોચા ને એવું બધું છે, પાણી ફેર થયું હોય ને એટલે થોડુંક એવું, એટલે થોડા ઘણા લોચા લાપસી થઈ ગયા છે. બા, શું થયું છે તમને?
પેટમાં ગડબડ થઈ ગઈ છે.
એવું છે? મજા નથી?
મજા નથી.
તે કાંઈ વાંધો નહીં, બીજું હું સુઈ જાઉં હે?
હા, હવે હોઈ જાય બીજું.
હા, સુઈ જાઓ, સુઈ જાઓ. લ્યો તમારો થેલો.
લ્યો, ફોન બંધ કરી લ્યો અંદરથી.
ફોન છે ને એમાં.
કાંઈ નહીં, હાલો સામાન બામાન થોડો લઈ લો, લઈ લો. બૂટ આગળ પડ્યા છે, લઈ લો. નહીં, ચંપલ લેતો, બૂટ આવી ગયા બસ.
તો આવી ગયા બધા.
જો ભાઈ, ત્રણ જણી તો બૂટ હારે ને એક ચોથા પહેર્યા છે. જો આ કપડા એટલા બૂટ. કઈ નહીં, હાલો સામાન વામાન ઉતાર લઈએ અને પછી સુઈ જઈએ. તો ગામડેથી તો આવી ગયા હતા આપણે, અઠવાડિયું થઈ ગયું છે અને વ્લોગ એન્ડ લેવાનું ભાઈ તે દિવસે ભૂલાઈ ગયું હતું, થાક્યા પાક્યા હતા અને બીજે દિવસે કન્ટિન્યુ ભાઈ શૂટ ચાલુ થઈ ગયા હતા અને એવું બધું ચાલતું હતું અને એડિટ કરવાનો ભાઈ ટાઈમ નહોતો મળ્યો અને આજે લગભગ અઠવાડિયું થવા આવ્યું હશે અને આ વ્લોગ મૂકું છું તો દિલથી સોરી. અને તમે ગામડાની ટ્રીપને ભાઈ બહુ એટલે બહુ મજા આવી તમને લોકોને. મારા ફઈની છોકરીના લગ્ન હતા, એ લોકો આવ્યા હતા અહીંયા અમદાવાદ બી આવી ગયા, કાલે જ આવ્યા હતા અને એ લોકો પાછી આજે એ લોકોને સવારમાં કે લગભગ ટ્રેન હતી આજે કે કાલ રાત્રે હતી, બહુ ખ્યાલ નથી. એ લોકો મનાલી બી ફરવા બી જતા રહ્યા છે અને બહુ મજા આવી. અને ગામડાની ખબર નહીં તમને લગ્ન બગનમાં બહુ મજા આવી, તમે બહુ સપોર્ટ આપ્યો, સારા એવા વ્યૂ આવતા હતા, લોકો ઘણા બધા કોમેન્ટો કરતા હતા કે બહુ મજા આવી લગ્નમાં કેડીભાઈ આમ તેમ. મારા નાનીના ઘરે ગયા હતા, નાના નાનીને મળ્યા, ખાસ કરીને એમનું મને હાથનું બટેકાનું શાક એ મારું મોસ્ટ ફેવરિટ છે ભાઈ. અમારા લગભગ અમારા મામા ફઈના બધાના છોકરાને મારા બાના હાથનું મોસ્ટ ફેવરિટ બટેકાનું છાલવાળું શાક. ખબર નહીં હવે ગામડાનો ટેસ્ટ એવો હોય છે, ગામડાના બટેકા એવા હોય છે કે શું હોય છે એ ખ્યાલ નથી, પણ એના હાથનું તમે ત્યાં બટેકાનું શાક એકવાર ખાઈ ગયા હોય ને ભાઈ, અરમાન ખુશ થઈ જાય છે. એટલે ગામડાની તો બધાને નાના નાનીના ઘરની, મામાના ઘરની બધાની સ્ટોરી હોય છે. અમારી બી એક મસ્ત આવી સ્ટોરી હતી. અને મારા મમ્મીને બી ત્યાંથી બનાવવા દેતો હું શાક, મારા બા પાસે સ્પેશિયલ બનાવડાવું છું. અને મારા બાની બી તબિયત બહુ સારી છે, નાનાની બી તબિયત બહુ સારી છે. અને બા તો હતું મારા મમ્મી કરતાં હજી મારા બાનું ગમે એ કામ કરે ને તો આમ થાકે નહીં, શ્વાસ ન ચડે એવું બધું હોય છે. એટલે તંદુરસ્તી બહુ હોય છે, એટલે કામ બામ બી બહુ મસ્ત કરે છે. અને ખાસ બટેકાનું શાક ભાઈ, તમને એમ લાગતું હશે આટલા બધા બટેકાના શાકના વખાણ કરે છે, પણ ભાઈ વર્ષોથી જે આમ હાયલું આવતું હોય ને ભાવતું હોય ને એના વખાણ કર્યા જ ન ખૂટે, એટલે એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે ક્યાંક બહાર જશું કે ક્યાંક જશું, સારી એવી ઇવેન્ટ હશે કે સારું એવું કંઈક હશે, શૂટમાં જશું કે ફેમિલી સાથે ક્યાંક જશું તો બ્લોગ પાછો નાખીશું. કદાચ રૂટીન બી ચાલુ કરી દઈશ બ્લોગ. તો કાંઈ વાંધો નહીં, વીડિયો કરી દઈએ એન્ડ. સોરી આટલા દિવસ તમને વેઇટ કરાવી એના માટે. તો કાંઈ વાંધો નહીં, બહુ જલસા કર્યા ગામડે, બહુ મજા આવી, લગ્નમાં બી બહુ એટલે બહુ મજા આવી. સરસિયા ગામમાં મધમાખીનો જે કિસ્સો બન્યો હતો એ બધું થઈ ગયું હતું. કાંઈ વાંધો નહીં ભાઈ, આવડા મોટા લગ્ન પ્રસંગ લઈને બેઠા હોય એટલે થોડી ઘણી અડચણ આવે જ. તો કાંઈ નહીં, વીડિયો કરી દઈએ એન્ડ અને આવા નવા બ્લોગ સાથે મળતા રહીશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. ગુડ નાઇટ તો ન કહેવાય ને ભાઈ, અત્યારે વાગી ગયા છે કેટલા આઈડિયા નથી, 6 વાગી ગયા છે.
કાંઈ વાંધો નહીં, વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે 1000 સબસ્ક્રાઈબર ઘટે છે 10,000 થવા માટે, તો 10,000એ મસ્ત મજાનું આપણે કંઈક નવું કામ કરવા જઈ રહ્યા છીએ. 10,000 આવશે ને ત્યારે હું સબસ્ક્રાઈબ, સોરી, 10,000 સબસ્ક્રાઈબર થશે ને ત્યારે હું એક સરપ્રાઈઝ બોમ્બ ફોડવાનો છું. તો પ્લીઝ ફટાફટ કરાવી નાખો, આ વિડીયોને ધૂમ મચાવી દો, શેર કરી દો અને ગામડાની સિરીઝને બધી લાઇક, શેર ને બધું કરી દો ભાઈબંધ સાથે, ફેમિલી સાથે. અને આપણે ફેમિલી કન્ટેન્ટ હોય છે તો મજા આવશે તમને લોકોને જોવાની પણ. તો કંઈ નહીં, કરી દઈએ video and like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળતા રહીશું આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.